નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર તાલુકાના રામવાવ ગામે ખાતરની તીવ્ર અછત, ખાતર ડેપો ઉપર લાઈનો લાગી. રાપર તાલુકાના રામવાવ ગામે રામવાવ સેવા સહકારી મંડળીમાં યુરિયા ખાતરની એક ગાડી આવતા ઓછામાં ઓછા બસો પચાસથી ત્રણસો જણા ખાતર લેવા માટે સવારથી મંડળી ઉપર આવી પહોંચ્યા હતા. વ્યવસ્થાના ભાગરૂપે બધા ખેડૂતોને ટોકન આપવામાં આવેલ હતા, પરંતુ ખેડૂતોની સંખ્યા જોતા વ્યક્તિ દીઠ માત્ર બેથી ત્રણ બોરી ખાતરની મળી શકે તેવી શક્યતા છે. ચોમાસામાં પાછોતરા વરસાદને લીધે ખેડૂતોને જે નુકસાન થયું છે એમાંથી હજી કડ નથી વળી ત્યાં રવિ પાકના વાવેતર સમયે જો ખાતરની આ પ્રકારની અછત થાય તો સમગ્ર પાક નિષ્ફળ જવાની શક્યતા રહેલી છે. જેથી કરીને સમગ્ર ખેડૂતોની એવી સરકારને રજૂઆત છે કે સમયસર અને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે એવી વ્યવસ્થા કરે, જેથી કરીને પાક ઉત્પાદન પર કોઈ નકારાત્મક અસર ન પડે અને ખેડૂતો ખાતર સિવાયના અન્ય ખેતી કામો સમયસર પૂરા કરી શકે.
મારું નામ મહાદેવભાઈ આહિર, કુડાઈ જામપરથી. અને આજે ખાતર લેવા આવ્યા છીએ તો ખાતરમાં બહુ તકલીફ થાય છે, લાઇનમાં ઊભો પડ્યો છે. રવિ પાકની સિઝનમાં અત્યારે જો ખાતર પૂરતો ન મળે તો ખેડૂત કરે શું? આપઘાત કરે, બીજો કાંઈ ન કરે. અને આજે બસો ને છપ્પન ટોકન દેવાના, એની અંદર આજ ટોકન લીધો, આ તો ટોકન જડી ગયો, ન જડે તો અત્યારે મારે ટાંકો પાણી વારતે વારતે ટોકન લેવાનું અને એમાં પણ બે જ થેલી જડે. એટલે સરકારશ્રીને વિનંતી કે ખાતરની પૂરત કરે. અગર ચૂંટણીમાં હોય ને ગમે એવા રાજનીતિ હોય, એનો બધો સમસ્યા થાય તો સરકારને નમ્ર વિનંતી કે ખેડૂતનું કાંક સાંભળો અને ટાઈમસર ખાતર આપો.
દર્શક મિત્રો, આજે તારીખ દસ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.